નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરવા મામલે ક્ષત્રિય સમાજે રાજકોટ બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી હતી, પરંતુ ટિકિટ રદ ન થતાં આવતા ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટા ખાતે આવેલા ધર્મરથ આવી પહોંચતા મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો રથ સાથે રેલીમાં જોડાયા હતા અને ભાજપ સામે પોતાનો રોષ વ્યક્ત કરી ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર ભાજપનો ખુલ્લો વિરોધ કરવાની ચીમકી આપી છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે આંદોલન પાર્ટ ટુ અંતર્ગત શરૂ થયેલો ધર્મરથ ઉપલેટા તાલુકાના ટાંક અને ગધેથડ ગામથી પહોંચ્યો હતો. આવી પહોંચતા ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ધર્મરથ સાથે જોડાયા હતા અને વિવિધ ગામડાઓ તેમજ શહેરમાં ભવ્ય રેલી યોજી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ધર્મરથ સમગ્ર રાજકોટ જિલ્લામાં ફરશે અને દરેક તાલુકામાં ક્ષત્રિય સમાજને ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવા આહવાન કરશે. ઉપલેટા ખાતે પણ ધર્મરથ સાથે રેલી યોજવામાં આવી હતી, જેમાં ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનો જોડાયા હતા. સ્થાનિક ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો છે અને ત્રેવીસ લાખ ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી, પરંતુ ભાજપની શું મજબૂરી છે તેઓ એ માત્ર રૂપાલાની ટિકિટ રદ નથી કરી શકતા. ભાજપને ક્ષત્રિય સમાજના મતની જરૂર ન હોય તેવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજને પણ હવે ભાજપની જરૂર નથી અને હવે સમગ્ર રાજ્યની તમામ છવ્વીસ સીટો પર ભાજપનો ખુલ્લો વિરોધ કરવામાં આવશે. ભાજપના ઉમેદવારોના વિરોધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજને આહવાન કરવામાં આવ્યું હતું. સાથે શપથ પણ લેવામાં આવે છે કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
મારું નામ યુવરાજસિંહ ભીખુભા ચુડાસમા, ઉપલેટા સંકલન સમિતિ. રૂપાલા સાહેબે નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે, સંકલન સમિતિ તેનો પણ વિરોધ કરશે. ત્યારે પછી આગળ જઈને.
કરેલ હતી જે અમારા સમાજે એ માન્ય ના રાખતા અમારો સમાજ અત્યારે ભાજપ વિરુદ્ધ આ વખતે મતદાન કરવા અને જે અમારી જે સંકલન સમિતિએ નક્કી કરેલ છે એ મુજબ અમારો સમાજ ચાલવાનો છે.
આગામી સમયમાં શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં રણનીતિ અમારી જે સંકલન સમિતિ જે નક્કી કરશે એ મુજબ અમે આગળ રણનીતિ બનાવશું.
ગામ ભાડેર ધોરાજી તાલુકામાંથી પધારેલ ધર્મરથ જે હતો એ અમારા ગામમાં આજે પધારેલ છે. એનું એક જ એવું કહેવું હતું કે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી અમારા સમાજની બેનો દીકરી વિશે જે કરેલ છે અભદ્ર ભાષામાં, એને કોઈ દી સાખી લેવામાં નહીં આવે અને ભાડેર ગામમાં શપથ લેવડાવવામાં આવે છે કે તમામ મતદાન ભાજપ વિરુદ્ધ કરવામાં આવશે. બરાબર.
રાહુલ ગાંધીએ હમણાં પણ
અગિયાર સેકન્ડનો વિડીયો નરેન્દ્ર મોદી કેમ સાંભળી શકે સાહેબ?
આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ જે સંકલન સમિતિ અમારે જે નક્કી કરે એની સાથે જ અમે આખો સમાજ અને અઢારે વરણ ભાડેરનું છે.
આ ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરશો કે આવનારી બધી ચૂંટણી?
જે સંકલન સમિતિ ઉપરથી નક્કી કરે, આમાં તો ફરજિયાત ભાજપ વિરુદ્ધ કરવાનું જ છે અને આવનાર ચૂંટણીમાં કદાચ ભાજપ વિરુદ્ધ કરવું પડે તો કરવા માટે અમે તૈયાર છીએ.
ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ આજે જે ધર્મરથનું આયોજન કર્યું છે ઢાંક ગામ ગણેશ મંદિરથી અને આપણે ગાયત્રી આશ્રમ થઈ, પોલકી થઈ અને ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર થઈ અને ધર્મરથ આજે અમે કાઢવામાં આવ્યો છે અને અલગ અલગ સંસ્થા અને અલગ અલગ સમાજના લોકોએ અમારું અભિવાદન પણ કર્યું છે. ધર્મરથમાં અમને સાથ સહકાર બહુ મળ્યો છે અને બીજું કે અમને આજુબાજુના તમામ ક્ષત્રિય ભાઈઓ એકત્ર થઈ અને રૂપાલાના વિરોધ માટે આ એકત્ર થઈ અને ધર્મરથનું આયોજન કર્યું છે.
હવે આગામી જે કાર્યક્રમો છે એ કયા પ્રકારના કાર્યક્રમો છે અને આજે શપથ લેવાયા તો કયા પ્રકારના લેવાયા?
રૂપાલા સાહેબની કોઈ પણ હિસાબે ટિકિટ રદ ન થઈ એના માટેનું અમારું આ આયોજન હતું અને રૂપાલાની ટિકિટની રદ થઈ હોત તો આ અમારે કરવાનું નહોતું અને આગામી દિવસોમાં હજી અમારે ભાજપને જવાબ દેવાનો છે ચૂંટણીમાં મત મતદાન વિરુદ્ધ કરીને, એ માટેનું અમે શપથ લીધું છે.